ચાર લોફંગાઓ આખા દિશા વગર તાલુકાનું અનાજ દર મહિને કરોડ રૂપ થઈ જાય છે તમારા જ ગામમાં કોઈ ગરીબ માણસ મજૂરી કરતો હશે ખેતરમાં ગાડીઓમાં જતો છે બીજા ગામમાં સવારમાં આપની કોઈ બેન દીકરી ટિફિન બનાવી સવારમાં બીજા ગામમાં મજૂરી કરવા જતા હશે એક મગજરા એને જે પચીસ કિલો ઘઉં મળવા માત્ર હોય એ ઘઉં આ લોખંગાઓ થાય છે

આખા વિસર્જન માં દારૂ વેચાય છે તમે બધા સપોર્ટ આપો જનતા રેડ ચાલુ કરવા ને આ લોકો ધંધા બંધ કરાવવાના સ્ટેપો તમે તમને ગુપ્ત મેસેજ આપી તારીખ ટાઈમ કોઈ નથી કહેવાની જે જે જગ્યાએ દારૂ વેચાય જમતા રેડ કરવાની છે બે નંબરના હપ્તા ખાઈ કઈ ખાટા ફરજ બધા આખા વિસાવદર ને દારૂ પીવડાવે છે અને એફઆઈઆર લેવામાં ઘા વાગે છે આને પૂછું કિરીટ પૂછું નાના કિરીટ ના બાપા છે અહીંયા બધું

ભગવાનતી દીવો એક દવાખાનું આવશે ને તો જિંદગીનો ધારના હપ્તા બધા વૈયા જાય એમાં શરમ આવવી જોઈએ શરામ રીક્ષાવાળાને લૂંટો વેપારીને લૂંટો અને કેમ બે નંબરનો હપ્તાવા અનાજ માફિયા એવા તો કાં ફાટી રહી ભાઈ પકડો અનાજ જ માફિયા છે નથી તમારી નાના માણસો પર દાદાગીરી કરવાની હમણાં એન એસ પિન આવશે એટલે મને ફાંસી ચડાઈ ગયો ફાંસીઓ ચડાઈ દેવો ગોપાલ ઇટાલિયા ને શરમ આવવી જોઈએ તમને ગરીબોને દબાવવાના સિંગમ બનીને ફરો છો નાનો માણસ આવે તો બધા માંથી ચડી બેસશે હમણાં આ સાહેબ આવશે વોલો સાહેબ આવશે આવશો બધા પણ તમારી ઓકાત પાવલી નથી એક અનાજ માપિયા પકડવાની ઓકાત નથી આવી ગયા બધા યુનિફોર્મ પહેરી શરમ આવવી જોઈએ હાથ પાસ ની કરો છો અને તમે બધા દોસ્તો થોડાક જાગો અવાજ ઉઠાવો ક્યાં સુધી આવું લાચાર જીવન જીવ છો દોઢ મહિનાનું

અને એના ભાગનું એ દીકરી બેનના ભાગનું અનાજ ગુંડા ખાઈ ગયા મામલતદાર ની કે આ પોલીસ સ્ટેશનની ની ઓકાત નથી કે ગુંડા પકડે ને બધા સિંગમ બનીને ફરે છે તમારી ઓકાત ચાર પૈસાની ની છે રિક્ષા દબાવવા સિવાય તમારાથી કાંઈ થાય એમ નથી જાઓ રાજીનામા આપીને ઘરે વૈયા જાઓ રિક્ષા સિવાય તમે કોઈને કઈ કરી શકો એમ નથી સિંગમો બનીને રીલો બનાવો છો જાઓ પકડો અનાજ માફિયા ને વિસાવદર નું અનાજ ખાઈ ગયો આખા તાલુકાની બેનો દીકરીઓના મોઢાનો કોઈ મામલતદાર ફોન કરો બધા આવેલીસ ને ફરિયાદ આપે ફોન કરો તમારા ગામમાં જેને બે મહિના નો અનાજ ન મળ્યો બધાને બોલાવો જેને જેને આરે અન્યાય થયો જે પીડિત છે જે ફરિયાદ એ બધાને બોલાવો જાઓ બધા કરો ફોન ભાઈ કાઢો ફોન બધા બોલાવો મોટા લેશે અમે નથી જાણતા કેવડા હપ્તા લો છો એમ આવીને ઘુસી ગયા અંદર હપ્તા લેવાના સિંગમ અને ગુંડો આવ્યો કિરીટ નો તો વખત પાવલી શરમ આવવી જોઈએ આત્મસન્માન જેવું હોય તો ઘરે રહી જવું જોઈએ અહીં દેહાય ગરીબ માણસોને દબાવવામાં નંબર વન ગામડાના માણસને ને ધમકાવવામાં નંબર વન રિક્ષા તોડ કરવામાં નંબર વન અને ગુંડા એવા અનાજ માપ્યા એક ના મોઢામાં શબ્દો નથી બધા કે બીવે છે ગુંડા થી આડા પાંચે બધા માંડાવાળું ઉભા રહી જાય હીરાવાળા છૂટે ને